દાહોદ જિલ્લાના ફતેપુરા ગામે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરી ગર્જના. ભાજપે 26 સીટો પર જીતની હુંકાર ભરી હતી. સભામાં ઉમટ્યું જન મહેરામણ.
દાહોદ જિલ્લાના ફતેપુરા ગામે આજે દાહોદ લોકસભાના ભાજપના ઉમેદવાર જસવંતસિંહના ભાભોરા પ્રચાર માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વિશ્વાસ સંમેલનમાં આવ્યા હતા. આ સભામાં સ્વાગત પ્રવચન જિલ્લા પ્રમુખ શંકર અમાલિયારે કર્યું હતું. ત્યાર પછી સભાનું સંબોધન કરતા દાહોદ જિલ્લાના ભાજપના સંસદના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરાએ congress ઉપર આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું કે કોંગ્રેસે 17 વર્ષમાં કોઈ કામ નથી કર્યા. દાહોદ માટે પીવાના પાણી, સિંચાઈનું પાણીની કોઈ વ્યવસ્થા નથી કરી. ભાજપાની સરકારે હાઈસ્વર અને કડાણાથી પાણી પૂરું પાડવાની યોજનાઓ શરૂ કરી હતી. congress દાહોદમાં ઝાયડસ સિવિલ શરૂ થયું તો તેનો વિરોધ કરતી હતી. વિચાર કરો, જો કોરોના વખતે ઝાયડસ હોસ્પિટલ ન હોત તો આપણી શું સ્થિતિ થતી? congress માત્ર વિરોધનું રાજકારણ કરે છે. 675 કરોડ મફત અનાજ ગુજરાતની ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રની મોદી સરકાર આવનારા વર્ષોમાં પણ આપવાની છે.
આજની વિશાળ જનસભામાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર, શ્રી બચુભાઈ ખાબડ, સાંસદ તથા લોકસભા બેઠકના ઉમેદવાર શ્રી
નહીં આવે, આપણા દેશમાં અર્થતંત્ર વધશે કે આપણા અર્થતંત્ર બેસી જશે, આવી ચર્ચાઓ આપણને દુનિયાના જે મોટા મોટા વિકસિત દેશો છે, જેના ઉપર આપણને ગર્વ હોય, એવા દેશો પણ આજે કોવિડ જેવી મહામારી પછી એમનું અર્થતંત્ર, એમની આર્થિક તાકાત ત્યાં તો એના એ નંબર ઉપર છે અથવા તો પાછી પડી. આવા સંજોગોમાં પણ માન્ય નરેન્દ્રભાઈ આપણું અર્થતંત્ર આગળ ને આગળ, આગળ ને આગળ વધારતા ગયા છે. અત્યાર સુધી ઇલેક્શન તમે બધાએ જોયા છે, ઘણા બધા ઇલેક્શનો આયા, ઘણા બધા ઇલેક્શનો ગયા. આ વખતે પહેલી વખત આખા દેશનો માહોલ એક ક્લિયર વિઝન સાથે વોટ આપવાનો બન્યો છે. આ વખતે પહેલી વખત દરેકના મગજમાં ક્લેરિટી સાથે વોટ આપવાનો છે અને એ ક્લેરિટી છે કે માન્ય નરેન્દ્રભાઈને ત્રીજી વખત આપણે બધા વડાપ્રધાન બનાવીએ અને ભારતીય જનતા પાર્ટીના કેટલા પાર? 400 પાર સાથે માન્ય વડાપ્રધાન બનાવીએ. એકદમ ક્લેરિટી. ભારતીય જનતા પાર્ટી ઉપર તમે જે અત્યાર સુધી ભરોસો મૂક્યો અને ભરોસાનું વળતર જે છે એ વિકાસ થકી મળ્યું છે, છેક જન જન સુધી પહોંચાડ્યું છે અને એનો ભરોસો વધતો જાય છે.
જ્ઞાતિવાદના આધારે ઇલેક્શનો લડાય, પૂરા થઈ જાય, ખબર ના પડે પછી કોણ જોવે કોની સામે. આજે પરફોર્મન્સ આધારિત રાજકારણ, જે વિકાસ આધારિત રાજનીતિ માન્ય નરેન્દ્રભાઈના આયા પછી શરૂ થઈ અને આજે વિકાસ તમારા સુધી પહોંચ્યો છે, છેક સુધી પહોંચ્યો છે. અને એટલે જ આજે આપણું અર્થતંત્ર જે છે એ અર્થતંત્ર માન્ય નરેન્દ્રભાઈના આયા પછી 10 જ વર્ષમાં 11મા સ્થાનેથી 5મા સ્થાને. અને આ વખતના ઇલેક્શનમાં ચર્ચા શેની થાય છે કે આ વખતે માન્ય નરેન્દ્રભાઈ ત્રીજી વખત બેસે અને આપણી આર્થિક તાકાત ત્રીજા સ્થાન ઉપર પહોંચે, એની ચર્ચા થાય.
દાહોદ જિલ્લાના ફતેપુરા વિધાનસભા ખાતે આજ રોજ ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ લોકસભાના પ્રચાર અર્થે પધાર્યા હતા. તેમને પ્રજાજનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં સાંભળવા માટે ઉમટી પડ્યા હતા અને આ દાહોદ લોકસભા વધુમાં વધુ મતદાનથી થાય અને વધુમાં વધુ વોટથી જીતે તે માટે એમણે અપીલ કરી અને લોકોને ઉદ્બોધન કર્યું હતું.
છે, કારણ કે એમને કેવું હોય કે આ ચૂંટણીમાં તે ખર્ચ હોય તો ઉમેદવાર હોય એટલે કે તો બધું હોય જ. કોઈ કોઈ એ વિષય
એટલે પોસ્ટર લગાવવાનું શું કારણ? શહેરના જાહેર રોડો પર પણ પોસ્ટર
કોઈ કોઈ કોઈ.
દાહોદના ફતેપુરામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે કોઈની ગેરંટી ચાલે ન ચાલે, મોદીની ગેરંટી સામે કોઈની ગેરંટી ન ચાલે. બેંકમાં લોન માટેની ગેરંટી હોય કે ખેતી ક્ષેત્રે આરોગ્યની ગેરંટી અને દેશને વિકસિત દેશમાં મજબૂત સ્થિતિમાં 11મા સ્થાનેથી પાંચમા સ્થાને અને ત્રીજા સ્થાને લાવવાની વાત હોય, આ નરેન્દ્રભાઈને વિઝનની તાકાત છે. દેશને અગ્રણી હરોળોમાં ઊભો કરી દીધો છે અને જેના કારણે આજે ગુજરાત રોજગારીમાં આવેલ સ્થાન આવ્યું છે. આ નરેન્દ્ર મોદી સરકારની ઉપલબ્ધિ છે, એમની તપશ્ચર્યાનું ફળ છે. હવે આપણે એમની અબકી બાર 400 પાર પહોંચાડવામાં છે અને એના માટે આપણે આપણા દાહોદના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરાને 5 લાખથી વધુ મતોથી જીત આપવી દિલ્હી મોકલવાના છે.